ફરિયાદીશ્રીનો પીછો કરી રોકડા રૂપિયાની લૂંટ કરનાર આરોપીને લૂંટમાં ઉપયોગમાં લીધેલ ઓટો રિક્ષા જેની કિંમત રૂપિયા સિત્તેર હજાર તથા રોકડા રૂપિયા પાંચ હજારની મત્તાના મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડતી ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. આ કામના ફરિયાદી શ્રી ગત તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ ફરિયાદી આશાપુરીથી ચીકુવાડી તરફ ગેસના બાટલાની ઉઘરાણી માટે ચાલતા ચાલતા જતા હતા. તે વખતે ફરિયાદીએ છેલ્લા ચાર મહિનાથી તેના પગારના એકઠા કરેલ રૂપિયા ચાલીસ હજાર તેના ખિસ્સામાં રાખેલ હતા. તે વખતે ફરિયાદીને એક રિક્ષામાં એક અજાણ્યો ઈસમ અને એક અજાણી મહિલાએ ફરિયાદીના ખિસ્સામાંના પૈસા રહેલ રૂપિયા જોઈ જતા ફરિયાદીનો પીછો કરી મહિલાએ ફરિયાદી પાસે આવી કહેલ કે મારું પર્સ ગુમ થઈ ગયેલ છે, જે તમે લીધેલ છે. હું તમને બસો રૂપિયા આપું છું, તમે મારું પર્સ પાછું આપી દો. તેવું કહેતા ફરિયાદીએ તેમને જણાવેલ કે મેં તમારું પર્સ લીધેલ નથી. એવું કહી ત્યાંથી ચાલતા ચાલતા બપોરના આશરે બે થી અઢી વાગ્યાના સમયે સાઈનાથ મંડપ, સોનલ ઇન્ડસ્ટ્રીયલ, ઉધના, સુરતની સામે પહોંચેલ. ત્યારે આ અજાણ્યો ઈસમ તથા અજાણી મહિલા તેમની રિક્ષામાં ફરિયાદીની પાછળ પાછળ ગયેલ, જેથી ફરિયાદી સાઈનાથ મંડપના ગોડાઉનમાં ઘૂસી ગયેલ. ત્યારે આ રિક્ષા ચાલક અજાણ્યો ઈસમ તથા મહિલા પણ ફરિયાદીની પાછળ પાછળ સાઈનાથ મંડપમાં પહોંચી ગયેલ અને ફરિયાદીને ખેંચીને બહાર લઈ ગયેલ અને ફરિયાદી સાથે ઝપાઝપી કરી તેમના ખિસ્સામાં રાખેલ રોકડા રૂપિયા ચાલીસ હજાર બળજબરીથી કાઢી લીધેલ અને ત્યાં ગોડાઉનમાં કામ કરતા કર્મચારીઓ પણ એકઠા થઈ ગયેલ, પરંતુ તેઓ વાત સમજે તે પહેલા અજાણ્યો ઈસમ તથા મહિલા રોકડા રૂપિયાની લૂંટ કરી નાસી ગયેલ હોય, જે બાબતે ફરિયાદીશ્રીએ ફરિયાદ આપતા ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો નવ ચાર ત્રણ પાંચ મુજબ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એસ જાંબરે સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri એમ કે ઈશરાણી નાઓના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ પિયુષભાઈ ખેમચંદભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ નાઓએ બનાવવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી ફૂટેજ જોઈ તથા હ્યુમન સોર્સિસના આધારે સદર લૂંટ કરનાર આરોપી નામે હુસેન ઉર્ફે ઝિંગારુ ઉર્ફે લંબુ ભીખન શેખ, ઉંમર વર્ષ બાવીસ, ધંધો રિક્ષા ડ્રાઈવર, હે પ્લોટ નંબર પાંચસો પચાસ, ભાખર મોહલ્લો, માન દરવાજા, ઝુંપડપટ્ટી, માન દરવાજા, સલાબતપુરા, સુરતનાને પકડી પાડી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.